તો મિત્રો, મારા ભાઈબંધે એક સાડીની દુકાન ખોલી છે તો હારીજમાં. તો મિત્રો, અમારા હવે નવી ચેનલ ચાલુ છે એસકે ઓફિશિયલ ઠાકોર, તો એ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને હવે આ ચેનલમાં રેગ્યુલર દરરોજ નવા નવા બ્લોગ આવશે, તો તમે કન્ટિન્યુ રહેજો. અને એ ભાઈએ ચેનલ બનાવી છે, એ ભાઈ શું તમને કહેવા માગે છે, તો દુકાનનું એડ્રેસ આપશે, તો દુકાનને જરૂર મુલાકાત લેજો. દુકાનનું એડ્રેસ કયું ભાઈ? જય ગોગા હા, શારદાબા દવાખાનાની ઉપર, એક્ઝેક્ટ ઉપર છે દુકાન. તો એક વખત મુલાકાત કરજો. અને હવેથી વિડીયો રેગ્યુલર આવશે અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ભાભી, તમારું કંઈ કેવું છે?